Paratha બનાવવા માટે પેલા ન કઠણ ન ઢીલો એવો મીડિયમ એવો સોફ્ટ લોટ બાંધી લીધો છે. ઘઉંનો લોટ છે, એમાં ખાલી મીઠું ને મોણ દઈને, મોણ એટલે તેલ, તેલ દઈને બાંધ્યો છે. અને આ બાફેલા બટેટા છે, એને ખમણીથી ખમણી લીધેલા છે, એટલે એમાં ઓલા લમ્સ ન થાય. હવે એનો વઘાર કરી. કડાઈમાં 2 પાવડા તેલ લેવાનું. રાઈ થોડી, થોડું જીરું, ચમચી ઉટકે લીધું. લીમડાના પાન, રાઈ ફૂટવા માંડે પછી હિંગ, હિંગ નાખીને આ ડુંગળી, 2 ડુંગળી સુધારેલી છે, ઝીણી સમારેલી છે. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાની છે, તેલમાં સાતડી લેવાની છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મસાલો. મસાલો બળે નહીં ને બધું મિક્સ કરી દેવાનું છે. આદુ લસણ મરચાં ખાંડીને નાખ્યા છે, 1 ચમચી જેટલા. 1 ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર, હવે જે આ બટેટા બાફેલા એને એકદમ ખમણીથી ખમણી લીધેલા છે, એટલે ગાંઠા ન પડે, એ આમાં એડ કરી દેવાનું. હવે બધું મિક્સ કરી દેવાનું. છેલ્લે કોથમરી એડ કરી શકી, મારી પાસે અત્યારે નથી એટલે હું નથી નાખતી, પણ છેલ્લે કોથમરી એડ કરી દેવાની. બધું બરાબર મિક્સ કરી લેવાનું. હવે મસાલાને બીજા વાસણમાં કાઢી લેવાનો, એને ઠંડો થવા દેવાનો છે રૂમ ટેમ્પરેચર ઉપર. એટલે બીજા બીજા વાસણમાં કાઢી અને એને ઠંડો થવા દેવાનો છે. પછી આપણે એમાંથી આલુ પરોઠા બનાવશું. તૈયાર કરેલા લોટમાંથી લુવો તૈયાર કરી લીધો છે. થોડોક મોટો રાખવાનો, કારણ કે એમાં મસાલો ભરીએ એટલે. પછી એને લોટમાં બોળીને થોડોક વણી લેવાનો છે. હળવા હાથે. આટલું વણાઈ જાય પછી આજે આપણે તૈયાર કરેલો મસાલો છે એને ઠંડો ઠંડો કરી દેવાનો. એ ઠંડો થઈ જાય પછી આમાં પાથરી દેવાનો છે. હવે હળવા હાથે આમ લોટ ભેગો કરતો જવાનો છે. આમ ભેગો થઈ જાય પછી એને હળવા હાથે દબાવી દેવાનો છે.
હવે પાછો લોટવાળો કરી થોડોક ઝાઝો લોટવાળો કરવાનો છે અને હળવા હળવા હાથે, સાવ હળવા હાથે વણતું જવાનું છે. થોડોક વધારે વજન દેવાય જાય તો ફાટી જશે, એટલે ધીમે ધીમે હળવા હાથે વણવાનું. અને આ રીતે મીડિયમ સાઇઝની નું પરોઠું વણી લેવાનું છે. એવું લાગે ત્યાં કોરો લોટ ભભરાવી દેવાનો છે. હવે લોઢી ગરમ કરવા મૂકી દીધી છે. હવે તેમાં આપણે આ વણેલું છે એ આલુ પરોઠું હળવેકથી મૂકી દઈશું. હવે ધીમે ધીમે એને ચડવા દેવાનું છે અને પછી એક સાઈડથી ચડી જાય એટલે પલટાવી દેવાનું છે અને બે બાજુ ક્રિસ્પી થાય એટલે તેલથી તળી લેવાનું છે. 1-2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એને પલટાવી લેશું. હવે બીજી બાજુ એને ચડવા દઈશું. આવડી છે. હવે આપણે સાઈડ્સમાં તેલ લગાવી દઈશું.
આ ઓલી પાપડ જેવી કડક લીધી છે ને, ખુલી ખુલી.
થઈ જાય. બે બાજુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચોળવી લેવાનું છે.
આ હાથે ખામાં. હાથે દઈ દો. દઈ દો.
સરસ ફૂલી ગયા છે. બે બાજુથી પલટાવીને બે બાજુથી આટલું ગોલ્ડન બ્રાઉન શેકી લેવાનું છે. હા, હવે પુદીનાની ચટણી સાથે આલુ પરોઠા સર્વ કરી.